સુરતના રંગ ઉપવન ભવનમાં કલા ગુર્જરી All India Classical Dance Festival બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ખાતે ડાન્સ ફેસ્ટિવલમાં ભારતભરમાંથી અનેક કલાકારોએ પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આવો જોઈએ અમારો ખાસ અહેવાલ, જેમાં ભરતનાટ્યમ, કથક અને મોહિનીઅટ્ટમ શાસ્ત્રીય સંગીતની સાથે અલગ અલગ રાજ્યોમાંથી અંદાજે સાહીઠ જેટલા કલાકારોએ ભાગ લીધો હતો અને વિશેષ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પચાસ જેટલા કલાકારો સુરતના મહેમાન બન્યા હતા અને પોતપોતાની આગવી શૈલીમાં પરફોર્મન્સ રજૂ કર્યા હતા. આ કલાકારોમાં મુંબઈ, ચેન્નઈ, અલીગઢ, અમદાવાદ અને સુરત શહેરના કલાકારોએ ભાગ લીધો હતો. ભરતનાટ્યમ, કથક અને મોહિનીઅટ્ટમ શાસ્ત્રીય સંગીત રજૂ કર્યા હતા.
નમસ્કાર, મારું નામ દેવાંશી મલકાન છે અને મારા ગુરુજીનું નામ શ્રીમતી પ્રતિભાબેન આચાર્ય છે અને એમની એકેડમીથી હું કથક શીખી રહી છું. આજે આ કલા ગુર્જરીના પ્રસંગે અમે રંગ ઉપવનમાં એકઠા થયા છે અને એમાં અમારું કથક તરાના પરફોર્મન્સ અમે કરવા જઈ રહ્યા છે, જેના માટે અમને ખૂબ જ એક્સાઇટમેન્ટ છે, કેમ કે ઓલ ઓવર ઇન્ડિયાથી કલાકારો આવ્યા છે અને એમાં અમને ચાન્સ મળ્યો છે, એ અમારા માટે બહુ ક્રેડિટની વાત છે. અને અમે એજમાં આધેડ વયે પણ અત્યારે પરફોર્મન્સ કરીએ છીએ, એનો અમને ખૂબ આનંદ છે કે ગૃહિણી તરીકે પણ બિસાઇડ્સ અમે ગૃહિણીથી વિશેષ આ કામ કરી રહ્યા છે. આજે એવું છે કે કલ્ચર આધુનિક એટલે કે અંગ્રેજો તરફ વધારે જઈ રહ્યું છે, ત્યારે આપણું કલ્ચર છે, આપણું સંસ્કૃતિ છે, એને સાચવવા માટે જે પ્રયત્ન થઈ રહ્યો છે એ જોઈને ખૂબ આનંદ થાય છે અને આમને આમ આપણે આ જ દિશામાં પ્રયત્નશીલ રહીએ એવી ઈચ્છા છે.
નમસ્તે, મારું નામ દિવ્યશ્રી આચાર્ય છે. આજે મેં પ્રસ્તુતિ કરી છે. આજે હું હું છ વર્ષની છું. મારી ઉંમર છ વર્ષની છે. મને બહુ મજા આવી.
नमस्ते, मेरा नाम सुनैना चौधरी है। मैंने आज कथक नृत्य प्रस्तुत किया। मेरे को कथक करने में बहुत मज़ा आया और मेरी कथक गुरु का नाम है श्रीमती प्रतिभा आचार्य और मैं दस साल की हूँ।
આ કાર્યક્રમમાં છ વર્ષથી માંડીને સત્તાવન વર્ષની વય સુધીના વ્યક્તિઓએ નૃત્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં કલાકારોને ચાર કેટેગરીમાં એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. કલા મંજરી, કલા ગુર્જરીની નૃત્યશ્રી અને નૃત્ય શિરોમણી એવોર્ડ આપવામાં આવ્યા હતા, જેમાં કલા મંજરી અને કલા ગુર્જરી એવોર્ડ શિષ્યોને આપવામાં આવ્યા હતા, ત્યારે નૃત્યશ્રી અને નૃત્ય શિરોમણી ગુરુઓને પણ સન્માનિત કરાયા હતા. સાથે સાથે સુરતનું ગૌરવ પ્રતિભા આચાર્ય લશ્કરી, કે જેઓ પ્રતિભા એકેડમી ચલાવે છે, અને આ કાર્યક્રમમાં નાની બાળકીઓ અને મોટી ઉંમરની મહિલાઓએ પણ ખૂબ જ સુંદર રીતે નૃત્ય રજૂ કર્યા હતા અને દર્શકોના મન જીતી લીધા હતા.
મારું નામ પ્રતિભા લશ્કરી આચાર્ય છે અને હું સુરતમાં મારી સંસ્થા પ્રતિભા ડાન્સ એકેડમી ચલાવી રહી છું અને એમાં હું છ વર્ષથી લઈને છપ્પન વર્ષ સુધીના બધા નાની છોકરીઓથી માંડીને ગૃહિણીઓ સુધી બધાને કથક નૃત્યની તાલીમ આપી રહી છું. આપણી જે આપણું સમાજ છે એમાં જે વેસ્ટર્નાઇઝ કલ્ચર જે વિકસી રહ્યું છે તેમાં અમારી હંમેશા એ કોશિશ રહે છે કે આપણું જે ભારતીય સંસ્કૃતિ છે, આપણું કલ્ચર છે એને જાળવી રાખીએ અને બાળકોથી માંડીને મોટેરાઓ સુધી બધા આપણા કલ્ચરમાં વધારે ને વધારે રસ લે એના માટે અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. એના માટે અમે ઘણા બધા ફેસ્ટિવલમાં પણ પાર્ટ લીધેલો છે, જેમ કે રણોત્સવ છે, પ્રભાસોત્સવ છે, ગોપીકલા ઉત્સવ છે. આ ઉપરાંત અમે યુરોપ પણ ગયેલા છીએ પરફોર્મ કરવા અને નેક્સ્ટ જૂનમાં અમે ગ્રીસ પણ પરફોર્મ કરવા જઈ રહ્યા છીએ. મેં મારો મેઇન એક સંદેશ સમાજને એ જ છે કે આપણે જે બાળકોને વેકેશનમાં પણ જો શીખવા માટે મૂકીએ છીએ તો વેસ્ટર્નાઇઝ કલ્ચરને ભલે તમે શીખો એમાં કોઈ ના નથી, પણ આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એમાં થોડો રસ વધારે કેળવે અને બાળકોને આપણો જે ઇતિહાસ છે એમાં રસ કેળવાય અને એમને જાણવા મળે એના માટે ખરેખર વડીલોએ પ્રયત્નો કરવા જોઈએ. આજનો જે પ્રસંગ છે કલા ગુર્જરી ફેસ્ટિવલ છે, જેમાં ભારતભરમાંથી ભરતનાટ્યમ, મોહિનીઅટ્ટમ, કથક વગેરે નૃત્ય શૈલીઓના પ્રસ્તુતિ માટે ઘણા કલાકારો આવ્યા છે. છાવ પણ નૃત્ય હતું એમાં. તો એમાં બાળકો અને બધા જે પ્રેક્ષકો છે એમને ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓ જોવા મળી, નૃત્ય શૈલીઓ જોવા મળી છે. તો આ એક બહુ જ સરસ પ્રયત્ન કરેલો છે જે તેજસભાઈએ કરેલો છે અને એમની સંસ્કૃતિ એકેડમી છે એમના દ્વારા થયેલો છે. તો વધારે ને વધારે સુરતમાં આવા પ્રસંગો થતા રહે, સારા કાર્યક્રમો થતા રહે એવી મારી આશા છે. મારો એક આ ઉદ્દેશ એ પણ હતો કે હું સમાજને સંદેશ આપવા માંગતી હતી કે માત્ર જે આપણે બાળકો છે એમને જ ધ્યાન આપીએ છીએ કે એ કંઈક પ્રવૃત્તિ કરે, જ્યારે આપણી લેડીઝ છે જે ઘર સંભાળે છે અને એમનામાં ખરેખર ઘણી કળાઓ વિકસી શકે એમ છે. અને ઘણા લેડીઝ એવા છે કે જેમણે ખરેખર ત્રણ ચાર વર્ષ પહેલાં પણ કથક કરેલું છે જ્યારે જેઓ નાના હતા, પણ પછી કંઈ કારણોસર છોડી દીધેલું છે. તો હવે ફરી તેઓ કરી રહ્યા છે અને ખૂબ જ સારું પરફોર્મ કરી રહ્યા છે. તો આપણે બાળકોને જેમ પ્રોત્સાહન આપીએ છીએ એમ ઘરની નારીઓને પણ પ્રોત્સાહન આપવું જોઈએ કે તે પોતાના જીવનમાં અને સમાજમાં કંઈક કરી બતાવે, ખરેખર આગળ વધી શકે એમ છે. તો એમને દરેક લોકોએ પ્રોત્સાહન આપવું જોઈએ. એના માટે જ ખાસ અમે આજ બાળકોનો પણ એક પરફોર્મન્સ આપેલું છે અને મેઇન જે લેડીઝ ડાન્સ પરફોર્મન્સ છે એ પણ કથક તરાના કરવાના છે.
ये एक संस्कृति एकेडमी ऑफ भरतनाट्यम मे, मेरा है, मैंने मतलब किया है।
રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, જીટીવી ન્યૂઝ, સુરત.